નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. 17 November 1913ના રોજ અંગ્રેજો દ્વારા થયેલ માનગઢ હત્યાકાંડ શહીદ થયેલ 1507 ભીલ ક્રાંતિકારીઓની સ્મૃતિમાં આદિવાસીઓના સૌથી મોટા ફસલી ઉત્સવ દિવાળી પર્વ નિમિત્તે 1507 દીવા પ્રગટાવી વિનમ્ર શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી અને સાથે આજે ભીલ પ્રદેશમાં દિવાળી પર્વની શરૂઆત કરવામાં આવી હતી. ઉપરોક્ત કાર્યક્રમમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ તથા ગુજરાતના આદિવાસી પરિવારના પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું મુખ્ય સંચાલન બિરસા ક્રેડિટ સોસાયટી અને આદિવાસી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Sureshbhai Pargi, Azad Media Live, Mangadh.
જય આદિવાસી. 17 નવેમ્બર 1913ના રોજ માનગઢ ખાતે શહીદ થયેલા આદિવાસી ભીલ ક્રાંતિકારીઓને વિનમ્ર શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે આજ રોજ દિવાળીના શુભ પર્વ નિમિત્તે આદિવાસી પરિવાર ગુજરાત, રાજસ્થાન તથા મધ્યપ્રદેશના સામૂહિક સહયોગ તથા બિરસા ક્રેડિટ સોસાયટીના સહયોગથી 1507 દીપ પ્રગટ્ય કરાવી એ મહાન ક્રાંતિકારીઓને વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પી.
ભારત દેશ.